નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ચકલાસી નગરપાલિકામાં રાજકીય ગરમાવો. ચકલાસી નગરપાલિકાના ભાજપ પ્રમુખ વિરુદ્ધની અવિશ્વાસની દરખાસ્તનો મામલો. ચકલાસી નગરપાલિકાના સભ્યોનો આક્ષેપ છે કે પ્રમુખ કામકાજમાં સંકલન કરતા નથી, પ્રજાના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં નિષ્ફળ છે, વિકાસના કાર્યનું કોઈ આયોજન કરતા નથી. આ કારણોસર બાવીસ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી. ચકલાસી ભાજપ પ્રમુખને સામાન્ય સભા માટે આપવામાં આવ્યો હતો પંદર દિવસનો સમય. પ્રમુખે સામાન્ય સભા ન બોલાવતા ઉપપ્રમુખને સોંપવામાં આવ્યો હતો ચાર્જ. ચૌદ આઠે ઉપપ્રમુખને ચાર્જ સંભાળતા મિટિંગનો એજન્ડા કાઢવામાં આવ્યો. એજન્ડામાં છવ્વીસ આઠે ઉપપ્રમુખ દ્વારા બોલાવાઈ સામાન્ય સભા. આ મામલે હવે સૌની નજર, છવ્વીસ આઠના રોજ કોને મળશે પ્રમુખ પદ? ચકલાસી નગરપાલિકામાં પ્રવીણભાઈ લલ્લુભાઈ પીએલને પ્રમુખ પદ મળે તેવું પ્રમુખે જણાવ્યું. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
મારું નામ પટેલ અમિતકુમાર હસમુખભાઈ છે. ચકલાસી પાલિકાનો હું પ્રમુખ છું.
નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસ દરખાસ્ત, શું છે આખો મામલો અને અત્યારે શું કાર્યવાહી કરવાની?
એ લ- પ્રમુખને અમારો બાવીસ અને અસંતોષ હતો, એના માટે અમે અરજી કરેલી અવિશ્વાસની દરખાસ્તની. એમાં સર પંદર દિવસનો ટાઈમ પીરિયડ આપેલો કે સામાન્ય સભા બોલે તમે બહુમત સાબિત કરો. એ સફળ રહ્યા છે. એનો ચાર્જ ચૌદ આઠે મારી પાસે આવ્યો અને ચૌદ આઠે મેં એજન્ડા કાઢીને મિટિંગ બોલાવી દીધી છે. છવ્વીસ આઠે મિટિંગ છે સવારે બાર વાગે.
શું કારણ અવિશ્વાસમાં?
આ જગ્યાએ સંકલન નથી અને કામનો કોઈ નિકાલ નથી, એના માટે બાવીસ સભ્યો સંતુષ્ટ હતા. એમના માટે એમને બદલવા માટે અમે આ કાર્યવાહી કરી છે.
બાવીસ સભ્યો એકમત થઈને શું પરિણામ લાવવાનું? કોણ?
બાવીસ સભ્યો એકમત થઈને પ્રવીણભાઈ લલ્લુભાઈ વાઘેલાને પ્રમુખ પદે બેસાડવામાં આવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.